નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી, તો વાત કરીએ જેતપુર ગુજરાતમાં દારૂબંધી નામની હોય તેવો વિડીયો વાયરલ થયો છે, જેમાં જેતપુર તત્કાલ ચોકડી ઉપરના ઓવરબ્રિજ પુલ પર નબીરાનો ખુલ્લેઆમ દારૂ વેચતો વિડીયો વાયરલ થયો છે, જેમાં પ્રેમ જેતપુર તત્કાલ ચોકડી ઉપર ઓવરબ્રિજ પર ખુલ્લેઆમ યુવકે દારૂની બોટલ અને દારૂના ગ્લાસ સાથે રીલ બનાવી હતી. જેતપુર તત્કાલ ચોકડી ઓવરબ્રિજનો વિડીયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. યુવકે હાથમાં દારૂની બોટલ સાથે ગ્લાસમાં દારૂનો પેક મારતો રીલ્સ બનાવી ગુજરાતી સોંગ પર દારૂ સાથે બનાવેલો રીલ્સનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં વાયરલ થયો છે. જે વાયરલ વિડીયો બાબતે પોલીસ કોઈ તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું. વાયરલ વિડીયોની India News Gujarat પુષ્ટિ કરતું નથી. તો હવે આપણે વાત કરીશું પાલનપુરની. પાલન